સુરતમાં દર વર્ષે ઉનાળામાં તાપી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય છવાઈ જાય છે. આ સાથે જ તાપી નદીનું લેવલ પણ ઘટી જતું હોય છે, જેના કારણે તાપી નદીનું પાણી પ્રદૂષિત થઈ જાય છે. આ વર્ષે પણ આ જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના પગલે તાપી નદીમાં પાણી જ દેખાતું નથી અને આખી તાપી નદી લીલીછમ થઈ ગઈ છે. સુરતનો દેશભરમાં સ્વચ્છતામાં પહેલો નંબર છે, પરંતુ પાણી પીવા માટે જેનો ઉપયોગ કરવામાં આવે છે તે તાપી નદીમાં જળકુંભી જામી ગઈ છે, જેથી ગંદકીને લઈ સવાલો ઊભા થઈ રહ્યા છે. તાપી નદીમાં જ્યારે જળકુંભી વધી જાય છે ત્યારે જીવાતનું પ્રમાણ પણ વધી જાય છે, કારણ કે જળકુંભીને કારણે પાણીની સ્વચ્છતા જળવાઈ રહેતી નથી. ભૂતકાળમાં પણ અનેક વખત જળકુંભીના કારણે દૂષિત પાણીનો પ્રશ્ન ઊભો થયો હતો. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ જોઈએ તો જળકુંભીના મૂળિયા ખૂબ જ ઊંડાણમાં જતા હોય છે અને તેના કારણે પાણીની જે અવરજવર છે તે પણ ઓછી થઈ જાય છે, જેના કારણે પાણીમાં દુર્ગંધ પણ શરૂ થઈ જાય છે. 5 મહિના પહેલા જળકુંભી વધી જવાને કારણે પાણી દૂષિત થઈ ગયું હતું, જેને પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડી આ જળકુંભી દૂર કરવામાં આવી હતી. તાપી શુદ્ધિકરણને લઈ પાલિકા દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. આ સાથે જ તાપીમાંથી જળકુંભી દૂર કરવા માટે મશીનો પણ મૂકવામાં આવ્યા છે. થોડા સમય પહેલા વિપક્ષ દ્વારા આ મામલે આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જળકુંભી દૂર કરવાના મશીનો ધૂળ ખાઈ રહ્યા છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડી તાપી નદીમાંથી દૂર કરવામાં આવેલી જળકુંભી ફરી આવી ગઈ છે, જેને પગલે ફરી ઉકાઈ ડેમમાંથી પાણી છોડવું પડે તેવી શક્યતા જોવાઈ રહી છે. Bureau report, S24 news, Surat.